એરપોર્ટ પરથી 2 કરોડ 77 લાખનું આ સોનું ઝડપાયું છે. બે મુસાફર પાસેથી 3050 ગ્રામ સોનું ઝડપાયું છે. બંને મુસાફરોએ જીન્સમાં સોનું છુપાવી લાવ્યા. Abu Dhabi થી આ સોનું છુપાવીને લાવ્યા હતા. ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. ઉદય, કોણ છે આ બે મુસાફરો અને કરોડોનું આ સોનું ઝડપી લેવાયું છે, શું વિગતો?
જેને જો વાત કરવામાં આવે તો Ahmedabad Airport ઉપરથી અવારનવાર જે છે એ સ્મગલિંગનું સોનું પકડાતું હોવાનો બનાવો સામે આવતા હોય છે. વધુ એક વખત જે છે Abu Dhabi ની જે ફ્લાઇટ હતી, ફ્લાઇટની અંદર બે મુસાફરો હતા. બંને મુસાફરોને જ્યારે તપાસવામાં આવ્યા ત્યારે બંને મુસાફરોના જીન્સનું પેન્ટ હતું, એ પેન્ટની અંદરથી 350 ગ્રામ જેટલું સોનું જે છે એ સ્મગલિંગ કરીને અહીંયા છુપાવીને લઈને આવતા હતા, એ પકડવામાં આવેલું છે. આ બંને મુસાફરો જે છે કેટલા સમયથી Abu Dhabi ગયેલા હતા, આ પહેલા પણ ગયેલા છે કે નથી ગયેલા, આ કોના ઉપયોગ માટે અને કોના કહેવાથી લાવેલા છે, એ અંગે આખી તપાસ શરૂ કરવામાં આવી છે અને નજીકના સમયના અંદર તે જે એજન્સીઓ છે એના દ્વારા સમગ્ર મામલે ખુલાસો પણ કરવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે Ahmedabad Airport પરથી વારંવાર આ રીતે સોનું ઝડપાઈ રહ્યું છે. વધુ એકવાર કરોડોનું સોનું જપ્ત કરી લેવાયું છે.